નમસ્કાર, આપ સર્વને સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ, દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો વીડિયો પગના દુખાવા હોય, પિંડીનો દુખાવો હોય, એડીનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, સાથળનો દુખાવો હોય, એ દૂર કરવા માટેનો છે. તો આ વિડીયાને અંત સુધી જોજો અને સારો લાગશે વીડિયો, મજા આવી જશે અને આનંદ આનંદ આવી જશે. વીડિયો અંત સુધી જોઈને દરેક લોકોને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણને પગ દુખે છે તો પગની કસરત કરવાનું હું શીખવાડું છું. તમે તમારા ઘરે આ વીડિયો જોઈને શીખી જાઓ ને કરવાનું ચાલુ કરો. પગનો ગોઠણના ઓપરેશન ન કરાવો ને વિચારોમાં પણ. બરાબર? ચાલો જોઈ લઈએ. પગનો આપણને દુખાવો રહેતો હોય તો એક દોઢ ફૂટ જેટલો પગને આમ બે બાજુ ખોલી નાખવાના આટલા. ત્યાર પછી અંદરને બહાર કરવાનું છે, જેમ તમે વિડીયામાં જોઈ શકો છો. આવી રીતે કરવાનું સવારે પંદર વીસ વખત અને સાંજે પંદર વીસ વખત. ત્યાર પછી આગળ પાછળ આગળ પાછળ પગને લાવવાના છે બે બાજુ. આપણે દિવાલના સહારે બેસીને આ કસરત કરવાની છે. આગળ પાછળ પંદર વીસ વખત સવાર સાંજ કરવાનું અને ત્યાર પછી બે પગને ભેગા કરીને પંદર વીસ વખત સવાર સાંજ કરવાનું છે. બરાબર? આવી રીતે બાય બાય ટાટા કે ને એમ આવી રીતે કરવાનું હો. હસતા હસતા કરજો હો, રોતા રોતા નહીં. મજા મજા આવી જ આવી જોઈએ. મારા વિડીયામાં અને મારા દરેક કામમાં કોઈ લોકો મૂડલેસ આવતા નથી. મૂડ હોય ન હોય ને તોય મૂડ આવી જાય અને દુઃખ હોય તોય સુખ આવી જાય, એવો મારો વીડિયો દરેક હોય છે. તમે જોજો, ખુશી ખુશીથી મારા વિડીયા હોય ને લોકો ખુશ થાય છે જોઈને. ખુશી ખુશીથી કરવાનું, રોતા રોતા નહીં હો. મારા સોગંદ છે, રોતા રોતા કાંઈ નહીં કરતા હો, હસતા હસતા કરજો. ચાલો હવે બીજું કે આપણે આંગળી ખોલવાની, પગની આંગળી ખોલવાની, પગની આંગળીઓ ખોલી પાછી બંધ કરવાની, બંધ કરો, ખોલો, બંધ કરો, ખોલો, એવું સવાર સાંજ પંદર વીસ વખત કરો, ફટાફટ રિઝલ્ટ મળશે. ત્યાર પછી પગને જેમ બાળકો ખીજાઈને રીસાતા હોય એવી રીતે આપણે આ બે બે હાથને બાજુમાં સપોર્ટ આપીને આમ આમ કરવાનું, તો દુખાવા પગના બંધ થઈ જશે. પછી આપણે બે પગના ગોઠણ ઉપર હાથ રાખીને ઉપર નીચે ઉપર નીચે કરો. ગોઠણથી વાળો અને નીચે મૂકો, ગોઠણથી વાળો નીચે મૂકો. તમારા હાથ છે ને ગોઠણ ઉપર આવવા જોઈએ. આટલું કરો, સફળતા મળી જવાની છે. ત્યાર પછી પગને વાળી દો, પગને વાળીને આમ આમ કરો તો સાયટિકાનો દુખાવો હશે, ગોઠણનો દુખાવો હશે, સાઈડનો દુખાવો હશે, બંધ થઈ જવાનો છે.
બરાબર આટલું કરો. ત્યાર પછી બેહીને થોડો પગને આ બાજુ વાળો, તમારી હાથના પંજાને હથેળીને તમારી પગની આંગળીઓને થોડી વાળો, જેટલી વળે એટલી વાળો. મારી જેટલી ન વળે તો કાંઈ નહીં, કારણ કે મને દુખતું નથી અને જેને દુખતું હોય એને ખબર હોય, અને દુઃખ કોને કહેવાય એ તો જે સહન કરે એને ખબર હોય. કારણ કે મને ખબર છે લોકો કેટલા બિચારા દુઃખી હોય. વાતું કરવાથી કાંઈ ન થાય, પણ જેને માથે પડ્યું હોય ને એને ખબર હોય. આવી રીતે દબાવો, પછી આવી રીતે પાછો હાથ આમ રાખીને પાછો ખેંચો તમારા તરફ અને આમ આ બાજુ ખેંચો, આમ આ બાજુ ખેંચો, આટલું કરો. ત્યાર પછી એક સરસ મજાની ટેકનિક છે. તમારા ઘરમાં કપડાં ધોવાનો ધોકો હોય, આવું લાકડું હોય, આવું બટકું હોય લાકડાનું અથવા કાંઈ પણ હોય, તો દિવાલના સહારે બેસીને આવી રીતે ગોઠણની નીચે હાવ બિલકુલ ગોઠણ સાથે અડાડીને આવી રીતે આમ દબાવવાનું છે. પાંચ દસ મિનિટ જેટલું સહન થાય એટલું દબાવો તો ગોઠણનો દુખાવો ને અહીંયા સોજો બહુ આવી જાય છે મારી માતાઓ બહેનોને અને ભાઈઓને. પંચાણું ટકા મારી માતાઓ બહેનોને આ બાજુનો ગોઠણનો સોજો આવી જાય છે, આ બાજુ સોજી જાય છે, આ એટલામાં સોજી જાય છે. સોજો આવી જતો હોય તો ન સોજો આવે, સારું થઈ જાય ફટાફટ. આ સરસ મજાની ઊંચા ઊંચી ટેકનિક છે આ. આવી રીતે હાથની આંગળીઓને આંકડિયા વાળીને આમ નથી કરવાનું, આમ નથી કરવાનું, હાવ બને એટલું નીચે રાખવાનું છે, આમ દબાવવાનું આપણી તરફ. જેટલું દબાણ આપશો એટલી સફળતા ફટાફટ મળશે. તમારાથી સહન થાય એટલું આપો અને જેટલી વાર રહેવાય, પાંચ મિનિટ, બે મિનિટ, એક મિનિટ, જેટલી વાર રહેવાય એટલું રહેવાની કોશિશ કરો. હવે આવું લાકડું કે ન હોય, ધોકો ન હોય તો ઘરે ટુવાલ હોય, નેપકિન હોય, ચાદર હોય, કોથળો હોય, બેડશીટ હોય, આવું કાંઈ પણ હોય કપડું, આવો રોલ બનાવીને અહીંયા રાખી દો અને પછી આવી રીતે બેસો, મજા મજા આવી જશે. ધીરે ધીરે બધોય ફાયદો થશે. આવી આપણે કસરત ઘરે કરો, સફળતા કેમ ન મળે? કરેંગે તો પાએંગે, નહીં કરેંગે તો દુખી હોતે રહેંગે. તો કરતે રહેંગે, પાતે રહેંગે, ખુશ રહેંગે, દૂસરો કો ખુશી બાંટતે રહેંગે. તો આપણે ખાસ કરીને આ વીડિયો દરેક લોકોને શેર કરો. બિચારી માતાઓ બહેનો, બિચારા બેન ભાઈઓ અથવા ભાઈ હોય, વડીલ હોય, મોટી ઉંમરના દાદા દાદી હોય, આ દરેક લોકોને આ વીડિયો શેર કરજો. એના માધ્યમથી, આપણા માધ્યમથી લોકોને આ કંઈક જાણવા મળે અને બિચારા દુઃખી થતા બંધ થઈ જાય અને વળે બધાય લોકો કસરત કરી શકે એવી હાવ નોર્મલ અને આસાનીથી અને વળી હાવ દેશી ભાષાથી, રીતથી, એક્શનથી સમજાવ્યું છે. એટલે તમે બધાય સમજી તો ગયા જ હશો. આ વિડીયાને તમારે ખાસ કરીને પગના દુખાવા જેટલા હોય એને તમારે શેર કરવાનું છે. મારા સોગંદ છે, એકલા જોઈને છોડી નથી દેવાનું. ફરી એક વખત કહું છું, મારા સોગંદ છે, આ વિડીયો દરેક લોકોને શેર કરો, જેથી કરીને બધાને લાભ મળે. અમારી ચેનલ ચલાવવા માટે નથી કહેતો, બિચારા દુઃખી થતા હોય ને એને આશીર્વાદની એની દુઆ આપણને મળે, મને મળશે અને તમને આશીર્વાદ દુઆ મળશે, આપણું જીવન મસ્ત બને, મસ્ત મસ્ત બને છે. આ વિડીયો દરેક લોકોને શેર કરી દેજો. મારાથી કાંઈ પણ બોલાણું હોય તો માફી ચાહું છું, માફ કરજો. અને આપ સર્વને, તમારા પરિવારને ભગવાન સુખ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે, તંદુરસ્તી આપે અને ખૂબ આયુષ્ય લાંબુ આપે અને ખૂબ ધનની પ્રાપ્તિ કરતા રહો એવી હું દુઆને પ્રાર્થના કરું છું. અને આપ સર્વને દિલથી દંડવત પ્રણામ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.